હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો vidhyasahayak bharti બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ ગુજરાતી અને હિન્દી એટલે કે જે ભાષાનો બીજો રાઉન્ડ છે જાહેર થયો છે, એમાં આજરોજ ગુજરાતી અને હિન્દીના ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. તો આ જિલ્લા પસંદગી બાદ હવે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ગુજરાતી અને હિન્દીમાં બાકી રહી છે એની આજે આપણે વાત કરવાના છીએ. અહીંયા આપણે માત્ર બાકી રહેલી જગ્યાઓની જ વાત કરીએ છીએ. તો અહીંયા જે ઓપન કેટેગરી છે એમાં હવે એક જગ્યા બાકી રહી છે. એસસી કેટેગરીમાં હવે કોઈ પણ જગ્યા બાકી રહેલી નથી ગુજરાતી વિષયમાં. એસટી કેટેગરીમાં હવે ઓગણએંસી જેટલી જગ્યાઓ બાકી રહી છે. એસસીબીસીની અંદર અગિયાર જગ્યા બાકી છે અને ઈડબ્લ્યુએસની અંદર એક જગ્યા છે એ બાકી છે. એટલે હવે આગળનો ગુજરાતીનો રાઉન્ડ છે એમાં open, S T category, S E B C category અને ઈડબ્લ્યુએસ એમાં આગળનો રાઉન્ડ છે એ કેટેગરી વાઇઝ આવી શકે છે, બરાબર. અને ત્યારબાદ હિન્દી વિષયની જો વાત કરવામાં આવે તો એમને પણ આજે બોલાવવામાં આવેલા હતા. એટલે આજ રોજ જે હિન્દીના ઉમેદવારો હતા એમાં જિલ્લા પસંદગી બાદ હવે સોળ જગ્યાઓ છે એ ઓપનમાં ખાલી રહી છે. એસસી કેટેગરીમાં એમાં પણ એક પણ જગ્યા હવે ખાલી રહી નથી. એસટી કેટેગરીમાં હવે બ્યાસી જગ્યાઓ ખાલી રહી છે અને એસસીબીસી કેટેગરીમાં પણ હવે એક પણ જગ્યા ખાલી રહી નથી અને ઈડબ્લ્યુએસની અંદર એક જગ્યા છે એ ખા બાકી રહેલી છે. તો અહીંયા પણ આપણને આગળ ઓપનનો રાઉન્ડ છે એ આવી શકે છે અથવા તો એસટી કેટેગરીનો રાઉન્ડ આવી શકે અને ઈડબ્લ્યુએસનો રાઉન્ડ છે એ આવી શકે છે, બરાબર. તો આ આજની અપડેટ છે જેમાં ગુજરાતી અને હિન્દી આ બંને ઉમેદવારોને આ બંને વિષયના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. એમાં હવે ગુજરાતીમાં કુલ બાણું જેટલી જગ્યાઓ બાકી રહી છે અને હિન્દીમાં કુલ નવ્વાણું જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. બાકી એની ઓફિશિયલ સાઇટ ઉપર માહિતી આપવામાં આવે છે, તમે એની વિઝિટ કરતા રહેજો. આપણી ચેનલ ઉપર પણ આપણે માહિતી લઈને આવતા રહીશું. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.